તરફ સુરેન્દ્રનગરની વાત કરીએ, સુરેન્દ્રનગરમાં મકર સંક્રાંતિના પર્વને લઈને બજારમાં છેલ્લી ઘડીની ખરીદીનો માહોલ છે. બજારમાં પતંગ, દોરા તેમજ ખાણીપીણીના માર્કેટની ખરીદીમાં અત્યારે લોકો ઉમટ્યા છે. બજારમાં કચરિયું, તલ સાંકડી, કોપરા પાક જેવી વસ્તુઓની માંગ વધી છે. દોરી પતંગના ભાવોમાં 30%થી વધારો હોવા છતાં પણ પતંગ રસિકો કે જે મન મૂકીને ખરીદી કરતા નજરે પડે છે. મકર સંક્રાંતિના પર્વને લઈને લોકોનો ઉત્સાહ છેલ્લી ઘડીએ પણ બજારમાં જોવા મળી રહ્યો છે.
સંક્રાંતિના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરેન્દ્રનગરની બજારોમાં ખરીદીનો માહોલ છે તે જામ્યો છે. પતંગ રસિયાઓ દોરી, પતંગ અને અન્ય ચીજ વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે. ભલે 30%નો ભાવ વધારો છે તે છતાં પણ ઉત્સવ પ્રેમી જનતા છે તે મન મૂકી અને ખરીદી કરી રહી હોય તે પ્રકારના દ્રશ્યો સુરેન્દ્રનગરની બજારમાં સર્જાયા છે. ખાસ કરીને અહીંના સ્થાનિક વેપારી આપણે સાથે છીએ. 30%નો ભાવ વધારો છે, કેવી ગરાગી છે અને કેવો બજારનો માહોલ છે?
ગરાગી અત્યારે થોડીક છેલ્લા 2-3 દિવસમાં ક્રાઉડ થોડું જોવા મળી રહ્યું છે. ભાવ વધારો સખત છે. દોરીમાં, ફિરકીમાં, બધાયમાં ભાવ વધારો છે, પણ છેલ્લા 2-3 દિવસથી ક્રાઉડ બજારમાં જોવા મળી રહ્યું છે. અને સરકારે શ્રીએ ચાઇનીઝ દોરી ઉપર જે પ્રતિબંધ લાદ્યો છે એના કારણે કોટન માંજામાં થોડી વધુ ગરાગી જોવા મળી રહી છે. અને અમે એમને વિનંતી કરીએ છીએ કે જે કોઈ પણ આ નુકસાનકારક દોરા વેચી રહ્યા છે એ લોકો ઉપર પ્રતિબંધ હકીકતમાં હજી સખત વધારો કરવો જોઈએ. અને એના કારણે કોટન દોરીમાં થોડી વધારે ગ્રાહકો ખરીદી કરી રહ્યા છે. જે ચાઇના દોરી ઉપર પ્રતિબંધ આવ્યો છે એના કારણે કોટન દોરા ઉપર ગ્રાહક વળી રહ્યું છે.
ખાસ કરી અહીંયા કેટલાક ખરીદી કરનારા લોકો પણ આપણી સાથે છીએ. ખાસ કરીને કેવી ખરીદી ચાલી રહી છે અને કેવા પ્રકારના દોરી પતંગ આપ ખરીદી રહ્યા છો?
ખરીદી તો સારી ચાલી રહી છે. હું અહીંયા 2-3 વર્ષથી આવું છું. મને અહીંયા ભાવમાં સસ્તું પડે છે અને એમની પોતાની બ્રાન્ડ છે એ સારામાં સારી આવે, એટલે હું એ જ વાપરું સ્ટારની, કારણ કે આ બ્રાન્ડમાં સારું હોય અને દોરીને પૂરું આવે છે. એટલે બીજી બધી બ્રાન્ડ જ પણ છે, પણ એમાં મને વિશ્વાસ જાગતો નથી, એટલે એમની પોતાની બ્રાન્ડમાં ખરીદી કરું છું. પતંગને દોરાની ખરીદી ચાલુ કરી છે. ભાવ તો વધવાનો છે, પણ ચગાવવાવાળા માટે તો કંઈ લેવા દેવા નથી, કારણ કે એ ચગાવવાવાળા તો ચગાવવાના છે પતંગને દોરા. ભાવમાં ખરીદી તો બધા કરી રહ્યા છે.
ખાસ કરી કેવા પ્રકારની દોરી અને કેવા પતંગ બજારમાં ઉપલબ્ધ છે?
તો પતંગ એટલે અત્યારે ચાઇના ઉપર તો ફૂલ પ્રતિબંધ છે, કારણ કે એની પર હોવો જ જોઈએ, કારણ કે એનાથી નુકસાન થાય છે. આપણે જે કોટન દોરા આવે એનો ઉપયોગ કરવો જોઈએ અને આમની સ્ટારની પોતાની દોરી રહી એમાં ગેરંટી પણ આપે છે એ કે પૂરી દોરી આવશે. અને પતંગો તો બધી પલે છે અહીંયા, જયપુરી પતંગ છે, ખંભાતી પતંગ છે, નડિયાદી પતંગ છે, કારણ કે એ બધી પતંગો સારી હોય છે.
ખાસ કરીને જે અલગ અલગ પ્રકારની પતંગો છે, દોરી માંજાઓ છે તેની ખરીદી ચાલી રહી છે. બજારમાં લોકોનો ઘસારો જોવા મળી રહ્યો છે. પતંગ રસિયાઓ મન મૂકી અને ખરીદી કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સુરેન્દ્રનગરની બજારમાં સર્જાઈ જવા પામ્યા છે. 2 દિવસ એટલે કે ગણતરીના દિવસો હવે મકર સંક્રાંતિને બાકી છે ત્યારે લોકો બજારમાં આવી રહ્યા છે અને ઘસારો પણ જોવા મળી રહ્યો છે, જેને લઈને વેપારી આલમમાં પણ ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.